નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમેરિકામાં ભારતીય મૂળના લોકોમાં મોતના કિસ્સાઓ સતત પ્રકાશમાં આવી રહ્યા છે. આવો જ એક વધુ કિસ્સો તાજેતરમાં સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર અમેરિકામાં એક દિવસ પહેલા જ કીર્તન જૂથના ભાગ બનેલા શીખ એક સંગીતકાર અને આલમમાં ગુરુવાર દ્વારની બહાર શસ્ત્ર બદમાશોએ ગોળી મારીને હત્યા કરી દીધી હતી. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. માહિતી મુજબ તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના બેજોરના જિલ્લાના ઢાંકા સાહુવાલા ગામમાં રહેવાસી રાજેશસિંહ ઉર્ફ ગોલ્ડી ગુરુદ્વારા કીર્તિ કરવા ગયો હતો. તે પહેલા દોઢ વર્ષ આ ગ્રુપ સાથે અમેરિકામાં હતો. પોતાના જૂથ સાથે કીર્તન કર્યા પછી ગોલ્ડી ગુરુદ્વારા બહાર ઊભો હતો ત્યારે અજાણ્યા બદમાશોએ તેને ગોળી મારીને હત્યા કરી દીધી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ગોલ્ડી તેના પરિવારમાં સૌથી મોટો અને એકમાત્ર કમાનાર વ્યક્તિ હતો. તેના પિતા ધીરજ પાંચ વર્ષ પહેલા જ અવસાન થયું હતું. તેના પરિવારમાં તેના માતા અને બે બહેનો અને એક નાનો ભાઈ. પરિવાર સરકારને વિનંતી કરી છે કે તેમના અંતિમ સંસ્કાર માટે મૃતદેહને ઘરે પરત લાવવાની વ્યવસ્થા કરવામાં આવે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.